ભારતમાં એકમાત્ર સિંહનું મંદિર જે અમરેલી જીલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામે આવેલું છે. અહીં આજે દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સિંહ એ દેશની આન, બાન અને શાન છે. એશિયાટિક સિંહની હાલ ગુજરાતના જંગલોમાં મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યા છે. ભારતમાં પહેલું સિંહ મંદિર બન્યું હોય તો રાજુલા તાલુકાના ભેરાઈ ગામે છે. ત્યારે આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકાના ભેરાઈ ગામે સિંહ મંદિર ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય હીરા સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સિંહણની પ્રતિમાને ફુલહાર કરી પૂજા અર્ચના કરી વંદના કરવામાં આવી હતી. ત્યારબાદ સિંહ ચાલીસા કરાઈ હતી અને તમામ મહેમાનોનું સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદમાં બે સિંહણો રેલવે પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને તે સિંહણ વચ્ચે રહેતી અને ખૂબ લોકો તેને પ્રેમ કરતા હતા. ત્યારે વનપ્રેમીઓ, નેચર ક્લબ અને માલધારીઓ દ્વારા સિંહણનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા મંદિર માટે જમીન ભેરાઈ ગામના હરસુરભાઈ દ્વારા પોતાની જમીન આપવામાં આવી હતી અને દર વર્ષે સિંહ દિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે.
વિશ્વ આજે જ્યારે સિંહ દિવસ મનાવતું હોય ત્યારે એક અનોખી રીતે વિશ્વ દિવસ મનાવવાના પ્રયત્ન આજે આ પર્યાવરણ પ્રેમી દ્વારા જે યોજવામાં આવ્યું છે. આ સ્થળ ભૂતકાળમાં આ રેલવે દ્વારા બે સિંહણ કપાણી હતી અને એના સ્મારક, એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને, અહીંયા અમારા હરસુરભાઈને, ભાઈ શ્રી કથળભાઈને, અમારા પ્રમુખ હરસુરભાઈ લાખણોત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક, આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવવાની હોય ત્યારે હું આ વિસ્તારના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આખા ગુજરાતમાં સાડી છસો જેટલા સિંહ અહીંયા વસવાટ કરે છે અને એમાં પણ વધારે પડતા રાજુલા અને જાફરાબાદમાં, રાજુલામાં ચાલીસ જેટલા છે અને જાફરાબાદમાં પિસ્તાલીસ જેટલા સિંહ વસાહત કરે છે. ઘણીવાર માલધારીઓની ભેંસો હોય, ગાયો હોય, બકરા હોય, એનું મારણ કરે, છતાં પણ માલધારીઓ મોઢામાંથી ઉફ ન કહે અને જે કાંઈ સરકાર એમને વળતર આપે છે એ વળતર સ્વીકારી લે છે અને આ સિંહને પ્રોત્સાહન આપવા માટે હર હંમેશ માટે આ વિસ્તારના લોકો પ્રોત્સાહન આપતા હોય છે. ત્યારે આજના દિવસે આ હાવજની ધરતી, અમારે આ જ્યારે અહીંયા ભેરાઈ ગામમાં અહીંયા હાવજો જ્યારે રહેતા હોય અને હાવજના હારે જ્યારે માનવીઓ પણ હાવજ જેમ રહેતા હોય, અમારે રામપરા ગામ છે, રામપરા ગામ સુધી, ગામના અંદર સુધી અવારને અવાર રોજ ને રોજ બેરોજ જોવા મળતા હોય ત્યારે હું ધન્ય ગણું છું અહીંના સ્થાનિકોને અને અભિનંદન આપું છું કે એને કાંઈ નુકસાન થયા વગર સિંહને હંમેશા રક્ષા કરતા હોય છે માનવ. ત્યારે હું એમને ખૂબ અભિનંદન આપું છું ને આજે આજે સિંહ દિવસ છે ત્યારે પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે આખા દુનિયામાં સૌથી વધારે સાઉથ આફ્રિકા, ઈ આફ્રિકા કરતાં પણ વધારે અહીંયા સિંહ વસાવટ કરે અને વિશ્વમાં આખું નામ આ ભારતનું અને ભારતમાં પણ ગુજરાતનું થાય એ દિશાએ કામ કરીએ. અને આજના દિવસે જ્યારે આ સિંહ દિવસ અમે મનાવીએ છીએ, ગુજરાત રાજ્ય સરકાર પણ આના માટે ખૂબ ચિંતા કરે છે. એના માટે આપ સૌ પણ પધાર્યા, આ ગામના લોકો પણ પધાર્યા, એમનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને સિંહ ચાલીસા પણ અહીંયા વાત છે. અધિકારીઓનો પણ આભાર માનું છું, પત્રકારોનો પણ આભાર માનું છું. Thank you.
આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકામાં અનેક સ્કૂલોમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતા, જે સંદર્ભે ભાગ લઈ અને આ ભેરાઈ ખાતે આવેલ સિંહ સ્મૃતિ મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી હીરાભાઈ સોલંકી તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં તેમજ ગામ લોકોના સાથ સહકારથી જે સિંહ સંરક્ષણની કામગીરીમાં વધુ વેગ મળે તેમજ સિંહ સંરક્ષણની કામગીરી સાથે સાથે લોકહિતને જાળવણી થઈ શકે તે બદલ આ કાર્યક્રમમાં જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ બે મિનિટના મૌન તથા સિંહ ચાલીસા, સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી.
Dharmesh Mehta, S twenty four news, Amreli.